જિહ્વે પીબસ્વા મૃતમેતદેવમ ગોવિંદ દામોદર માધવે. છેલ્લી ઘડીએ જપુ તારા નામ ગોવિંદ દામોદર માધવેતિ. છેલ્લી ઘડીએ ભગવાનનું સ્મરણ કરીએ. અહીં ભરતજીએ છેલ્લી ઘડીએ હરણનું સ્મરણ કર્યું છે. બીજા જન્મમાં હરણ થયા, પણ જપ અને તપ છૂટ્યું નથી. તપનો પ્રભાવ છે, તો એ યાદ સ્મરણ છે. એ દેહ હરણનો દેહ છૂટે છે. બીજા જન્મની અંદર બ્રાહ્મણને ત્યાં એમનો જન્મ થયો. આ ત્રીજા જન્મમાં પણ એને પેલાનું સ્મરણ છે કે હું કોણ હતો અને મારો આ જીવ માત્ર હરણમાં ગયો અને મારે હરણ બનવું પડ્યું. આ વખતે બહુ ધ્યાન રાખશું. ભરતજીએ બહુ ધ્યાન રાખ્યું છે. કોઈ વસ્તુ બોલે નહીં, કઈનું કોઈ સાથે વાત કરે, બિલકુલ અવધૂત અવસ્થા છે. પિતાજી ગાયત્રી મંત્ર બોલાવે, ભરતજી કાંઈ નથી બોલતા, કારણ કે એક વખત ભૂલ કરી હતી અને આ બબે જન્મ લેવા પડ્યા, હવે ભૂલ ન કરું એવો સંકલ્પ કર્યો. ગાયત્રી મંત્ર ન બોલે, ભણવા જાય તો ભણે નહીં, કામ જે સોંપે એ મસ્ત કરતા રહે. ભાઈઓએ કીધું કે આ કાંઈ નહીં કરી શકે, આને ખેતરમાં મોકલો, આપણા ખેતરોનું ધ્યાન રાખે. ખેતરમાં અનાજોનું ધ્યાન રાખવા માટે ભરતજીને બેહાડ્યા. એવામાં ચકલાઓ આવ્યા છે ખેતરમાં દાણા ખાવા માટે. ભરતજીએ ચકલાને ઉડાડતા નથી, કારણ કે એને ખબર છે કે રામ કી ચીડિયા રામ કા ખેત, ખાવો ચીડિયા ભર ભર પેટ. એ રામના આ પક્ષીઓ રામના અનાજે પક્ષીનું તો ઉડાડવાવાળો હું કોણ, આ બધું રામનું છે. એ કાંઈ કામ મસ્ત અલગારી અવસ્થાની અંદર ભરતજી મહાપુરુષ પરમહંસોની ભૂમિકામાં આવી ગયા છે, જેને બધામાં ઈશ્વર દેખાય એ પરમહંસોની ભૂમિકા. સિયા રામમય સબ જગ જાન, કરહુ પ્રણામ જોડી જુગ પાની. જેને સર્વત્ર દેખાય, સર્વદા સર્વમાં ઈશ્વર દેખાય. ભરતજી કાંઈ બોલતા નથી. ભાઈઓએ એમને ત્યાંથી પણ કાઢી મૂકે. હવે ભરતજી એકલા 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 વિચરણ કરવા લાગ્યા. મળે તો ખાય, જે મળે ખાઈ લે, જ્યાં જ્યાં સ્થાન મળે, પણ ભજન છોડતા નથી. મૌન ધારણ કર્યું, બોલતા નથી. એક દિવસ સિંધુ પ્રદેશ નરેશ રહુગણ રાજા સત્સંગ કરવા માટે જતો હોય, એવાની પાલકી ઉપાડીને ચાર જણા જતા હોય. આ ભરતજી અવધૂતને પકડી અને ચોથા જણો જ્યારે ભાગી જતો હોય, આ ભરતજીને પાલખી ઉપાડવાવાળા બનાવી દે છે. ભરતજીનું ધ્યાન નીચું છે, અવધૂત અવસ્થાનું ધ્યાન નીચું હોય. એ જોવે છે કે અંદર જીવ જંતુ મારાથી મરતા નથી ને, પાલખી ખંભે હોય, એ પોતે કૂદકો મારે છે. જ્યારે કૂદકો મારે ત્યારે રહુગણને માથાની અંદર લાગે છે. અવળા અવળા શબ્દ બોલે છે. રહુગણ ઓળખતો નથી કે આ કોણ છે. અલગ અલગ શબ્દ કહે છે કે આ કોણ છે. ત્યારે પાલખી ઉપાડવા વાળા કહે છે કે આ બીજું કોઈ નહીં, આ ચોથો આવ્યો છે ને એ. રહુગણ કે આ ચોથો મારું ચોથિયું કરશે. વારંવાર કૂદકા મારે છે, જીવ જંતુ ન મરે એના માટે બહુ ધ્યાન રાખે છે. કૂદકો મારે એટલે પાલખી ખંભે હોય, રહુગણને લાગે છે. રહુગણ જોરથી બોલે છે, હે ઓઢાર સાધ્વતિક્રમતઃ ક્રિમિતઃ, ઓળખે હું કોણ છો? હે મૂર્ખ, હું રાજા છો. હું ધારું તો તને મૃત્યુદંડ આપી શકું, તને મૃત્યુનો ભય નથી. છતાંય ભરતજીની ચાલમાં કોઈ ફરતી નથી, એ તો એની મસ્ત ચાલમાં હતા. વરી પણ લાગે છે અને બોલે છે, અયમ અધુનેવ નિયુક્તો પીવા નધૃતમ વજતિ નાનેન ક્ષવોઢમુહ વયમ ભયામહ. મૂર્ખા, બહુ જ્યારે કહે છે ત્યારે ભરતજી કાંઈ જવાબ નથી આપતા, કારણ કે મૌન અવસ્થા છે. ભરતજીને જોવે છે રહુગણ પાલખીમાંથી અને બોલે છે કે બિચારો ક્યાંથી ઉપાડી હગે, આ ગઈઢો છે, આ વૃદ્ધ છે, આ દુબળો પાતળો છે, આ વજન નથી ઉપાડી હકતો, આને તમે વજન ઉપાડો છો, આ પૃથ્વી ઉપર વજન છે. આવા જ્યારે કટુ વાક્ય બોલે છે, બધું બોલ્યા પછી આજ પહેલી વખત ભરતજી કંઈક બોલે છે. પહેલી વખત બોલે છે એનું કારણ બે છે. એક તો પહેલું કારણ એ છે કે હે રાજન, આજ મેં તને ખંભે બેહાડ્યો છે, મેં તને ખંભે ઉપાડ્યો, અને ખંભે ઉપાડવાળો બાપ કહેવાય. બાપ જો સાચી શિખામણ ન દે ને તને દુનિયામાં ક્યારેય શિખામણ ન મળે. એક તો તું મારો દીકરો કહેવાય કે મેં તને ખંભે બેહાડ્યો છે, અને બીજું તું સત્સંગ માટે જા, તું સત્સંગી છો, અને સત્સંગી જો પણ આવો વ્યવહાર કરશે તો લોકો આંગળી ચીંધશે કે સત્સંગમાં ગયા પછી જો આવા હોય વ્યક્તિ જેની બુદ્ધિની શુદ્ધિ નથી થતી તો સત્સંગને લાજ લાગશે. એટલે ભરતજી બોલ્યા છે. ભરતજી રહુગણને કહે છે, ત્વયોદિતો વ્યક્તમ વિપ્રલબ્ધ,
ત્વયોદિતો
વ્યક્તમ વિપ્રલબ્ધમ ભર્તુહરિ વીરભાર ગંતુર્યદીશાધિગમ્ય મદ્વા, ગંતુર્યદીશાધિગમ્ય મદ્વા, પીબેતિ રાસો ન વેદાં પ્રવાદ.
ત્વયોદિतं વ્યક્તમવિપ્રલબ્ધ.
ભરતજી બોલ્યા કે હે રાજન, તું મને શું બોલસ? તું રાજા એમ કહેશ ને કે હું રાજા છું. ભરતજી કે હું તો તને પેલા તો જીવતો જ નથી જાણતો. તું કહેશ ને કે હું રાજા છું, હું તો તને જીવતો, કારણ કે તું ચાર ખંભા ઉપર જા, ચાર ખંભા ઉપર મરેલા જાય, તું તો પેલા જીવતો જ નથી મારા વાલા. અને બીજું કહેશ કે હું દુબળો છો, હું દુબળો છું, હું વૃદ્ધ છું, મને ભાર લાગે, પણ હું આ શરીર છું જ નહીં, હું તો આત્મા છું અને આત્માને કોઈ ભાર ન લાગે. જે ભાર લાગે એ તો શરીરને લાગે, આત્માને કોઈ ભાર નથી હોતો. હું તો શરીર છું, શરીર છું જ નહીં, આત્મા છું. આત્માને કોઈ ભાર ન હોય. તું રાજા, અમે પ્રજા. આ આત્માનો ક્યાંય છે નહીં ભાવ. આ તો શરીર માટે રાજા, શરીર માટે પ્રજા. આત્મા તો, આત્માને કોઈ રાજા હોતો નથી, આત્માને કોઈ વ્યક્તિને લાગતું નથી. આવા વચનો સાંભળે છે ને, ખબર પડી કે આ તો પરમહંસોની વાણી છે. પાલખી નીચે ઉતારે છે, નીચે ઉતારો. અને ઉતરીને રાજા કહે, કસ્ત્વં નિગૂઢ સરસી દ્વિજાનાં, કસ્ત્વં નિગૂઢ સરસી દ્વિજાનાં, બિભ્રર્ષિ સૂત્રં કતમોऽવધૂત.
કસ્યાસि કુત્ર તયાપि કસ્માत्,
કસ્યાસि કુત્ર સ્યૈહિતે કસ્માत्, ક્ષેમાય નાસે દિનોપશુક્લ.
કસ્ત્વં નિગૂઢ સરસી દ્વિજા.
આહા. તમારી જનોઈ જોઈને ખબર પડે છે મહારાજ, તમે કોઈક અવધૂત છો, તમે વિપ્રના લક્ષણ વાળા છો. દ્વિજાના બ્રાહ્મણો યજ્ઞોપવીત ધારણ કરે, તમે બ્રાહ્મણ છો? અરે હું જેની પાસે જ્ઞાન લેવા કપિલ ભગવાન, તમે સાક્ષાત કપિલ ભગવાન તો નથી. બે હાથ જોડીને વિનંતી કરે.
બે હાથ જોડીને વિનંતી કરે કે તમે બ્રાહ્મણ છો? તો કે હા રાજા, તને આ શરીરથી બ્રાહ્મણ લાગુ છું ને? હા, હું બ્રાહ્મણ છું, બોલ. તો કહે છે કે જો તમે બ્રાહ્મણ હોય ને તો મારા માટે દેવ છો. અને રહુગણ રાજા ભરતજીને કહે, નાહમ વિસંગે સુરરાજ વજ્રા ન ત્રયશૂલન ન યમસ્ય દંડા નાગન્ય કર્મૌષા નીલવત્તરષ્ટા થંદેવ સમ બ્રહ્મકુલવમ વાતાત. નાહમ વિસંગે, હું તો ઇન્દ્રના વજ્રથી નથી ડરતો, હું તો ત્રિશૂલ શૂલપાણી એનાથી નથી ડરતો, ન તો સુદર્શનથી ડરું છું. મને બીક લાગે છે ને તો માત્ર બ્રાહ્મણના કુળનો અપરાધ ન થાય ને મારાથી, હું એનાથી બીવું છું. મને બ્રાહ્મણનો અપરાધ ન થાય એનાથી મને ડર લાગે છે. હા, હું બ્રાહ્મણ છું, બોલ તારે શું જાણવું છે? તો કહે છે કે તમે જે કીધું ને કે શરીરને ભાર લાગે, આત્માને ભાર લાગતો નથી, એ વાત મને મગજમાં ઉતરતી નથી. શરીરને ભાર લાગે તો આત્માને લાગવું જ જોઈએ. કેવી રીતે? આમે રહુગણ તો સત્સંગમાં જવા વાળો હોય, એની રીતે દ્રષ્ટાંત આપીને કહે છે કે એક ચૂલો હોય, એની ઉપર તપેલું રાખો અને એની અંદર જળ નાખો અને એની અંદર ભાત નાખો તો ધીમે ધીમે એ અગ્નિ તપેલાને ગરમ કરે અને તપેલાને ગરમ કર્યા પછી તપેલું ગરમ થાય તો જલ ગરમ થાય, એ જલ ગરમ થાય તો એની અંદર જે ભાત છે એમાં પરિવર્તન આવે અને એ ચોખા ભાત બની જતા હોય. એમ આ આત્મા અંદર છે તો પેલા શરીર તપે, શરીર તપે એટલે મન તપે, મન તપે તો આત્મા તપવો જોઈ જોઈ અને જોઈ, અને એમાં આત્માને પણ ભાર લાગવો જ જોઈએ. ત્યારે ભરતજી કહે છે કે અકોવિદ કોવિદ વાદ વાદાન વદસ્યો નીતિ વદામ વરિષ્ઠમ. તું સત્સંગમાં રહી રહીને વિદ્વાનો જેવી વાતો તો કરવા માંડ્યો, પણ વિદ્વાન છો નહીં. તું કહેશ કે આ તપે આ તપે તાને ભાર લાગે, તું પ્રાવ્ય પદાર્થોની વાત કરસ અને સવયવ પદાર્થની વાત કરસ. આત્મા અલગ છે. તું જેનું દ્રષ્ટાંત દેશ એ ભાત છે, એ આત્મા નથી. દ્રષ્ટાંત તું એમ જ સમજતો, હું તને દ્રષ્ટાંત દઉં કે અગ્નિ તપે, એમાં તપેલું રાખો, તપેલું તપે, એમાં જલ નાખો તો જલ તપે, એમાં ભાત નાખો તો એ ચોખા નાખો તો ભાત થાય, પણ એમાં પથ્થર નાખો તો કાંઈ ફેરફાર ન થાય. એમ આત્મા પથ્થર છે, એમાં કાંઈ આત્માને કોઈ બંધન નથી. ગીતાજીમાં આ જ વાત ભગવાન કૃષ્ણએ કીધું છે.
આત્મા સળગી શકતો નથી, આત્માને કોઈ દાજી શકતો નથી, આત્મા કોઈ પલળી શકતો નથી. નૈનમ છિદંતિ શસ્ત્રાણી, એને શસ્ત્ર મારી શકતું નથી. આત્માના ધર્મ અલગ છે, શરીરના ધર્મો અલગ છે.